dhoran 8 સ્વ અધ્યયન પોથી ભાગ 5. પાઠ 9, ઘર્ષણ. પ્રશ્ન 1. નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, ઘર્ષણ શાના પર આધારિત છે? સપાટીનું ખરબચડાપણું, સપાટીનો ઢાળ, સપાટીનું લીસાપણું, આપેલ તમામ. ઘર્ષણ છે એ સપાટીના ખરબચડાપણા પર, ઢાળ પર, લીસાપણું કેવું છે તે બધા ઉપર આધાર રાખે છે. તેથી વિકલ્પ આવશે ડી, આપેલ તમામ. બીજો પ્રશ્ન, પદાર્થની ગતિને અવરોધતા બળને શું કહે છે? ઘર્ષણ બળ. તેથી વિકલ્પ આવશે સી. પ્રશ્ન 3, આપણા દાદા કે પપ્પા કેટલીક વખત હિંચકાના કડામાં, મિજાગરામાં તેલ શા માટે પૂરે છે? ઘર્ષણ ઓછું કરવા માટે. તેથી વિકલ્પ આવશે સી. ચોથો પ્રશ્ન, પ્રવાહી વડે લાગતા ઘર્ષણને શું કહે છે? તરલ ઘર્ષણ. વિકલ્પ આવશે સી. પાંચમો પ્રશ્ન, જ્યારે કોઈ વસ્તુને સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવવાનો પ્રયત્ન કરીએ ત્યારે કયું ઘર્ષણ ઉત્પન્ન થાય છે? સ્થિત ઘર્ષણ. તેથી વિકલ્પ આવશે ડી. પ્રશ્ન 6, ઘર્ષણ વધારવા માટે સપાટીને ખરબચડી બનાવવી જોઈએ. તેથી વિકલ્પ આવશે બી. સાતમો પ્રશ્ન, મશીનોમાં શાનો ઉપયોગ કરીને ઘર્ષણ ઘટાડી શકાય છે? બોલ બેરિંગ. તેથી વિકલ્પ આવશે સી. આઠમો પ્રશ્ન, ઘર્ષણ સપાટીઓના પ્રકાર પર આધાર રાખે છે. ઘર્ષણ ઉષ્મા ઉત્પન્ન કરે છે. કેરમ બોર્ડ પર અબરખનો પાવડર છાંટવાથી ઘર્ષણ ઓછું થાય છે. સરકતું ઘર્ષણ એ સ્થિત ઘર્ષણ કરતાં ઓછું હોય છે. પ્રકાર, ઉષ્મા, ઓછું, ઓછું કયા વિકલ્પમાં આવે છે? વિકલ્પ ડીમાં. તેથી જવાબ આવશે વિકલ્પ ડી. નવમો પ્રશ્ન, રેલવેના પાટા અને ગતિમાન ટ્રેનના પૈડા વચ્ચે કયું ઘર્ષણ પ્રવર્તે છે? લોટણ ઘર્ષણ. તેથી વિકલ્પ આવશે સી. દસમો પ્રશ્ન, ઘર્ષણના કારણે ઉષ્મા ઉત્પન્ન થાય છે તેના માટે કયું ઉદાહરણ સાચું છે? પોતાની હથેળીઓને એકબીજા સાથે જોરથી ઘસવાથી, દીવાસળીને માચીસની ખરબચડી સપાટી પર ઘસવાથી, મિક્સચરને થોડી મિનિટ ચલાવવાથી. ત્રણે ત્રણ રીતે ઉષ્મા ઉત્પન્ન થાય છે. તેથી વિકલ્પ આવશે ડી, આપેલ તમામ.
પ્રશ્ન 2, ટૂંકમાં જવાબ આપો. શારદાબેન જૂના તાંબાના વાસણને ચમકાવવા માટે કાચ પેપર અને સાદા કાગળ પૈકી કોનો ઉપયોગ કરશે? શા માટે? કાચ પેપરનો ઉપયોગ કરશે, કારણ કે કાચ પેપર ખરબચડી સપાટી ધરાવે છે. તેની ખરબચડી સપાટીથી ઘર્ષણ વધારે લાગે છે, જેથી વાસણ સરળતાથી ચમકી ઉઠે છે. બીજો પ્રશ્ન, જો સિલાઈ મશીનમાં યોગ્ય રીતે ઊંજણ કરવામાં ન આવે તો? મશીનના ગતિશીલ ભાગોમાં ઘર્ષણ બળ વધી જાય છે, જેથી મશીનના ભાગો ઘસાઈ જાય છે. મશીન ભારે ચાલે છે અને ઉર્જાનો વ્યય વધુ પ્રમાણમાં થાય છે, જેથી મશીનની ક્રિયાશીલતા ઘટે છે. પ્રશ્ન 3, તમારી સાયકલમાં ઘર્ષણ ઘટાડવા તમે કેવા કેવા પગલાં લેશો? સાયકલમાં ઘર્ષણ ઘટાડવા માટે ચેન, ગિયર અને ધરીના ભાગોમાં નિયમિત ઊંજણ કરવું, ટાયરમાં હવાનું દબાણ યોગ્ય રાખવું, ફરતા હોય તે ભાગમાં ધૂળ માટી જમા ન થાય તે માટે સાયકલ સાફ રાખવી. ચોથો પ્રશ્ન, ઘર્ષણ બળના ફાયદા અને ગેરફાયદા જણાવો. ફાયદા જોઈએ. કાગળ પર લખી શકાય છે, ઘર્ષણના કારણે ચાલી શકાય છે, ઘર્ષણના કારણે વાહનને બ્રેક લાગે છે. ગેરફાયદા જોઈએ. ઉર્જાનો વ્યય થાય છે, વાહનની ગતિ ઘટે છે, યંત્રોના ભાગ ઘસાઈ જાય છે. પાંચમો પ્રશ્ન, ઘર્ષણ પર અસર કરતા પરિબળોની યાદી તૈયાર કરો. ઘર્ષણ બળ સંપર્કમાં આવતી સપાટીઓના પ્રકાર પર આધાર રાખે છે. લીસી સપાટી પર ઘર્ષણ ઓછું લાગે છે, જ્યારે ખરબચડી સપાટી પર વધુ ઘર્ષણ લાગે છે. બે સપાટીઓને જેટલું વધારે બળથી દબાવવામાં આવે તેટલું ઘર્ષણ બળ વધે છે. પ્રશ્ન 6, નળાકાર પેન્સિલ ઉપર પુસ્તક રાખીને તેને ધકેલતા લાગતા ઘર્ષણ બળની સમજ આપો. નળાકાર પેન્સિલ ઉપર પુસ્તક રાખીને તેને ધકેલવામાં આવે છે ત્યારે પેન્સિલ ગબડે છે, સરકતી નથી. તેથી અહીં લોટણ ઘર્ષણ કાર્ય કરે છે, જે સરકતા ઘર્ષણ કરતાં ઓછું હોય છે. આ કારણે પુસ્તકને ધકેલવામાં ઓછું બળ લાગતું હોય છે અને પુસ્તક સહેલાઈથી ખસે છે.
પ્રશ્ન 3, તફાવત આપો. લોટણ ઘર્ષણ, સરકતું ઘર્ષણ. પહેલો પ્રશ્ન, જ્યારે કોઈ વસ્તુ સપાટી પર ગબડે છે ત્યારે લાગતું ઘર્ષણ લોટણ ઘર્ષણ કહેવાય. જ્યારે કોઈ વસ્તુ સપાટી પર સરકે છે ત્યારે લાગતું ઘર્ષણ એ સરકતું ઘર્ષણ કહેવાય. બીજો પોઈન્ટ, લોટણ ઘર્ષણનું પ્રમાણ ઓછું હોય છે જ્યારે સરકતા ઘર્ષણનું પ્રમાણ લોટણ ઘર્ષણ કરતાં વધારે હોય છે. ત્રીજો પોઈન્ટ, ગબડાવવું હંમેશા સરળ પડે છે અને સરકાવવું અમુક હદે મુશ્કેલ હોય છે. ચોથો પોઈન્ટ, વસ્તુને ગતિમાં લાવવા માટે ઓછા બળની જરૂર પડે છે. સરકતા ઘર્ષણમાં વધારે બળની જરૂર પડે છે. પ્રશ્ન 4, નીચે આપેલ વિધાનોમાંથી સાચા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. પહેલો પોઈન્ટ, પદાર્થની ગતિની અવસ્થામાં ફેરફારનું કારણ ઘર્ષણ બળ છે. સાચું. બીજો પોઈન્ટ, સપાટીની અનિયમિતતા વધે તો ઘર્ષણ બળ ઘટે છે. એ પણ સાચું છે. ત્રીજો પોઈન્ટ, ઘર્ષણના લીધે વાહનો રસ્તા પર ચાલી શકે છે. સાચું. ઘર્ષણ હંમેશા ગતિમાન પદાર્થની ગતિની દિશામાં હોય છે. ખોટું. સ્થિત ઘર્ષણ લોટણ ઘર્ષણ કરતાં વધુ હોય છે. સાચું. પ્રશ્ન 5, વર્ગીકરણ કરો. નીચેની ક્રિયાઓમાં લાગતા ઘર્ષણ બળને મિત્ર અને શત્રુમાં વર્ગીકરણ કરો. એટલે કે જે ઘર્ષણથી આપણને ફાયદો થાય તેને મિત્રવાળા વિભાગમાં લખવાનું અને જે ઘર્ષણથી નુકસાન થાય તેને આપણે શત્રુવાળા વિભાગમાં લખવાનું. જોઈએ. લપસણી પરથી લપસવું મિત્રમાં આવશે. સાયકલ ચલાવવી એ પણ મિત્રમાં. ટાયરનું ઘસાવવું નુકસાન થયું, તેથી શત્રુવાળા વિભાગમાં લખીએ. હિંચકો ઝૂલતા અવાજ આવવો એ પણ સારી બાબત નથી, તેથી આપણે શત્રુમાં લખીએ. કારને બ્રેક મારતા અટકી જવું એ ફાયદામાં છે, તેથી મિત્રમાં લખીએ. કેળાની છાલ પર પગ પડતા લપસવું શત્રુવાળા વિભાગમાં આવશે. લખવું મિત્રમાં આવશે. ચાલવું એ પણ મિત્રમાં. કપડાનું ઘસાઈને ફાટી જવું નુકસાન થયું, તેથી આ પોઈન્ટ શત્રુમાં લખવાનો. ચંપલ ઘસાઈ જવા એ પણ આપણને નુકસાન જ થયું છે, તેથી શત્રુવાળા વિભાગમાં લખીશું.
પ્રશ્ન 6, વૈજ્ઞાનિક કારણ લખો. પહેલો પ્રશ્ન, બ્લેકબોર્ડ પર ચોક વડે સરળતાથી લખી શકાય છે. બ્લેકબોર્ડની સપાટી ખરબચડી હોવાથી ચોક અને બ્લેકબોર્ડ વચ્ચે ઘર્ષણ બળ લાગે છે. આ ઘર્ષણના કારણે ચોકના નાના કણો છૂટા પડી બ્લેકબોર્ડ પર ચોંટી જાય છે. તેથી બ્લેકબોર્ડ પર ચોક વડે સરળતાથી લખી શકાય છે. બીજો પ્રશ્ન, ક્રિકેટ બેટના હેન્ડલ પર રબરની ખરબચડી ગ્રીપ લગાવવામાં આવે છે. ક્રિકેટ બેટનું હેન્ડલ ખરબચડું રાખવાથી હેન્ડલ અને હાથ વચ્ચેનું ઘર્ષણ વધે છે. આથી હેન્ડલની પકડ મજબૂત થઈ શકે છે. તેથી ક્રિકેટ બેટનું હેન્ડલ ખરબચડું બનાવવામાં આવે છે. ત્રીજો પ્રશ્ન, સૂટકેસ કે અન્ય ભારે સામાન સાથે પૈડા લગાવેલા હોય છે. સરકવાની ક્રિયા કરતાં ગબડવાની ક્રિયા હંમેશા ઘર્ષણ ઘટાડી નાખે છે. કોઈ વસ્તુને બીજી વસ્તુ પર સરકાવવા કરતાં ગબડાવવી સરળ હોય છે. આથી સૂટકેસ અને ભારે સામાન સાથે પૈડા લગાવેલા હોય છે, જેથી સામાન સરળતાથી ખેંચી શકાય છે. ચોથો પ્રશ્ન, કેરમ બોર્ડ પર પાવડર છાંટવામાં આવે છે. કેરમ બોર્ડ પર પાવડર છાંટવાથી તેની સપાટી લીસી બની જાય છે. પરિણામે કુકરીઓ, સ્ટ્રાઇકર અને કેરમ બોર્ડની સપાટી વચ્ચે ખૂબ ઓછું ઘર્ષણ બળ લાગે છે અને કુકરીઓને કેરમ બોર્ડ પર ઓછા બળથી ગતિ કરાવી શકાય છે. પાંચમો પ્રશ્ન, હવાઈ જહાજનો આકાર ધારારેખીય બનાવવામાં આવે છે. વિમાન જ્યારે હવામાં ગતિ કરે છે ત્યારે તેને હવાના ઘર્ષણ બળને સમતોલીને પાર કરવું પડતું હોય છે. આ પ્રક્રિયામાં વિમાન પોતાની ઉર્જા ગુમાવે છે. ઉર્જાનો વ્યય ઓછો થાય તેમજ બળતણની વપરાશ ઓછી થાય તે માટે ઘર્ષણ ઘટાડવું જરૂરી છે. ઘર્ષણ ઘટાડવા માટે હવાઈ જહાજનો આકાર ધારારેખીય બનાવવામાં આવે છે. છઠ્ઠો પ્રશ્ન, કબડ્ડીની રમતમાં રમતવીર સમયાંતરે પોતાના હાથ પર માટી ઘસે છે.
કબડ્ડીની રમતમાં ખેલાડીઓ જ્યારે બીજા ખેલાડીઓને પકડે છે ત્યારે પકડ મજબૂત બનાવવા માટે હાથ અને શરીર વચ્ચે ઘર્ષણ જરૂરી છે. હાથ પર માટી ઘસવાથી હાથની સપાટી ખરબચડી બને છે અને ઘર્ષણ બળ વધે છે, જેથી લપસ્યા વગર વિરોધી ખેલાડીને સહેલાઈથી પકડી શકાય છે. પ્રશ્ન 7, માગ્યા મુજબ જવાબ આપો. પહેલો પ્રશ્ન, ઘર્ષણ સપાટીના પ્રકાર પર આધાર રાખે છે તે પ્રવૃત્તિનું વર્ણન કરો. લાકડાનું એક પાટિયું લો, તેને ટેબલ ઉપર મૂકો. પાટિયાની ઉપર ઈંટને દોરી વડે બાંધીને સ્પ્રિંગ કાંટાની મદદથી ખેંચો. ઈંટને ગતિમાં લાવવા વપરાયેલા બળની નોંધ સ્પ્રિંગ કાંટાની મદદથી કરો. હવે પાટિયા પર કાપડનો ટુકડો પાથરીને આ પ્રવૃત્તિ ફરીથી કરો. સ્પ્રિંગ કાંટાની મદદથી બળની નોંધ કરો. કાપડના કારણે વધુ બળ લગાડવું પડે છે, જે દર્શાવે છે કે ઘર્ષણ સપાટીના પ્રકાર પર આધાર રાખે છે. બીજો પ્રશ્ન, લોટણ ઘર્ષણ સરકતા ઘર્ષણ કરતાં ઓછું હોય છે તે પ્રવૃત્તિનું વર્ણન કરો. સાધન સામગ્રી જોઈએ: એક જાડું પુસ્તક, 3-4 નળાકાર પેન્સિલ અને ટેબલ. પદ્ધતિ: સૌથી પહેલાં જોઈએ સરકતું ઘર્ષણ. પુસ્તકને ટેબલની સપાટી પર મૂકીને તેને ધીમેથી ધક્કો મારીને આગળ ખસેડવા પ્રયત્ન કરો. બીજું છે લોટણ ઘર્ષણ. તેની માટે શું કરશું? ટેબલ પર 3-4 પેન્સિલ સરખા અંતરે મૂકી અને તેના પર જાડું પુસ્તક મૂકો. હવે ધીમેથી ધક્કો મારો. અવલોકન જોઈએ. પુસ્તકને ટેબલ પર ખસેડતા વધારે બળની જરૂર પડે છે. જ્યારે તેને પેન્સિલ પર રાખીને ખસેડવામાં આવ્યું ત્યારે વધુ બળ વપરાતું નથી. તેથી આપણે નિર્ણય લખી શકીએ કે લોટણ ઘર્ષણ એ સરકતા ઘર્ષણ કરતાં ઓછું હોય છે. નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપો.
પહેલો પ્રશ્ન, બૂટ ચપ્પલના સોલ ખાંચાવાળા કેમ રાખવામાં આવે છે? બૂટ ચપ્પલના સોલ ખાંચાવાળા હોવાથી જમીન સાથે ઘર્ષણ વધે છે, જેથી પગની પકડ વધે છે, લપસી જતા નથી, જેથી ચાલવું, દોડવું, રમવું સરળ બને છે. બીજો પ્રશ્ન, બૂટની જેમ અન્ય કઈ વસ્તુઓમાં ઘર્ષણ બળ વધારવા માટે ખાંચા રાખવામાં આવે છે? ચંપલના સોલ, વાહનોના ટાયર, દાદરા, સીડી, વરસાદમાં વપરાતા રબર મેટ વગેરેમાં બૂટની જેમ ઘર્ષણ બળ વધારવા માટે ખાંચા રાખવામાં આવે છે. ત્રીજો પ્રશ્ન, જીયાનના બૂટથી કેમ લપસી જવાતું હતું? જીયાનના બૂટના સોલ ઘસાઈ ગયેલા અને લીસા હોવાથી ઘર્ષણ બળ ઓછું થઈ ગયું હતું. ઘર્ષણ બળ ઓછું થવાથી પથ્થર પર પકડ ઓછી થઈ જાય છે. પકડ ઓછી થઈ જવાથી જીયાનના બૂટથી લપસી જવાતું હતું.